મિત્રો, તમે વિચારી શકો એના બહાર. આજે જે તમે સાંભળવા જઈ રહ્યા છો એ કોઈ ફિલ્મ નહીં, એ હકીકત છે. હકીકત એ વિમાનની જે હવામાં ઊભું હતું, પરંતુ ઓછી નસીબદાર સાબિત થયું. એ વિમાનનું નામ હતું અને આજે અમે તમને બતાવીએશું પળે પળનું રહસ્ય, કેમ વિમાન ક્રેશ થયું, કેમ એન્જિન બંધ થઈ ગયા, કેમ લેન્ડિંગ ગિયર અંદર ગયો નહીં અને અંતે કેમ પાયલટે પોતાના જીવ આપી ત્રણ હજાર બાળકોના જીવ બચાવ્યા. જુઓની આ આખી દુઃખદ પરંતુ ગૌરવભરી કહાણી છેલ્લી પળ સુધી. સવારે દસ વાગ્યાનો સમય હતો. આંસુવાળા એક શહેરમાં વિમાન ઘૂસડી પડ્યું. રનવે પરથી ફ્લાઇટ ઉડી. ચાંદલા ન હોવા છતાં દુર્ઘટના થઈ ગઈ. અને હવે સમગ્ર દેશ પૂછે છે એક જ સવાલ, કેમ પડ્યું વિમાન? શું પાયલટે અંતિમ પળે વિમાન એક હોસ્ટેલ પર ક્રેશ કરાવવાનો નિર્ણય લીધો? શું એ બંને એન્જિન એકસાથે બંધ થઈ ગયા હતા? શું લેન્ડિંગ ગિયર જ દુર્ઘટનાનું કારણ બન્યું? ન્યૂયોર્ક ટાઈમ્સે કર્યો વિશ્લેષણ અને આપણે લાવ્યા છીએ એની તમામ વાતો, એક્ઝેક્ટ ફૂટેજ અને દુર્ઘટનાની પળે પળનો એનાલિસિસ. આ વિડિયો તમે અંત સુધી જોવાય નહીં તો સમગ્ર સત્ય છૂટી જશે. અંતે પાઇલટના શહીદીના પગલાં અને હોસ્ટેલના બાળકોની બચેલી જિંદગીઓ તમને રોવડાવી દેશે. શહેરમાં હજુ પણ એ ધડાકો લોકોના દિલમાં ગુંજાય છે. હજારો બાળકો એક પાઇલટના નિર્ણયથી આજે જીવતા બચ્યા છે. કેમ કે જ્યારે બધું ગુમાવી દીધું હતું ત્યારે પણ એ પાયલટ પોતાનું ધૈર્ય નહીં ગુમાવ્યો. વિમાન ભૂમિએ પડતા પહેલા તેણે એ વિમાનને એવી જગ્યા તરફ દોર્યું જ્યાં ઓછામાં ઓછી જાનહાનિ થાય. એ હતા કેપ્ટન સંજય સબરવાલ. નામ ક્યારે જાહેર નહીં થાય, એના શ્રદ્ધાંજલિમાં ક્યારે ન મ્યુઝિક વાગશે, પણ આજે અમે એ શહીદ પાયલટને નમન કરીએ છીએ, કેમ કે સાચો હીરો એ જ છે જે પોતાના જીવથી પણ વધારે બીજાના જીવ બચાવવાનું મૂલ્ય સમજતો હોય. આપણે તમારી સાથે આ સત્ય શેર કર્યું. હવે તમારું ફરજ છે, આ વિડિયો શેર કરો, લાઇક કરો, કોમેન્ટમાં લખો જય હિન્દ.
અને જો તમે એવું માનો કે દેશ માટે સાચી હીરોની કહાણી જણાવી જવી જોઈએ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમદાવાદ પ્લેન દુર્ઘટનાને લઈને માત્ર ભારત જ નહીં પરંતુ આખી દુનિયામાં હવે એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે, આ વિમાન આખરે ક્રેશ કેમ થયું? વિવિધ એજન્સીઓ તપાસમાં લાગી છે. બ્લેક બોક્સના આધારે આ તપાસ આગળ વધી રહી છે અને ત્રીસથી નેવું દિવસમાં અંતિમ પરિણામ આવવાની આશા છે. પરંતુ આ દરમિયાન ન્યૂયોર્ક ટાઈમ્સ દ્વારા કરાયેલું એક વિશ્લેષણ અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ રિપોર્ટમાં જણાવ્યું છે કે વિમાને બિલકુલ સામાન્ય રીતે ટેકઓફ કર્યો હતો, પરંતુ હવામાં ઉડતા જ એમાં ગડબડી આવી. ખાસ કરીને લેન્ડિંગ ગિયર, વિમાનના ચાકા ટાઈમ પર બંધ ન થયા અને આ એક મહત્વપૂર્ણ ખામી બની શકે છે. સામાન્ય રીતે ટેકઓફ પછી વિમાનના ચાકા સ્વચાલિત રીતે અંદર ખેંચાઈ જાય છે, પરંતુ આ કેસમાં એ બંધ ના થતા વિમાનની એરોડાયનામિક કામગીરી પર અસર પડી હોવાની શક્યતા છે. બીજી સૌથી ગંભીર વાત એ છે કે ન્યૂયોર્ક ટાઈમ્સના વિશ્લેષણ અનુસાર વિમાનના બંને એન્જિન એક સાથે બંધ થયા હતા, જે અત્યંત દુર્લભ ઘટના છે. આ વાત તેમણે ફોટા, વિડિયો, સીસીટીવી અને ઓડિયો ફૂટેજના આધારે તથા એવિએશન સ્પેશિયાલિસ્ટ્સ, ભૂતપૂર્વ પાયલટ્સ અને એન્જિનિયરિંગ વિશેષજ્ઞોની મદદથી અનુમાનેલી છે. તેઓ કહે છે કે જો માત્ર એક એન્જિન બંધ થાય તો વિમાન કાંઈક એક બાજુ ઝૂકી જાય, પરંતુ આ વિમાન સીધું સીધું પડતું દેખાયું એટલે બંને એન્જિન એકસાથે બંધ થયા હોય તેવી શક્યતા છે. પ્લેનના ટેકઓફના સમયે તેનો વિંગ ફ્લેપ અને સ્લેટ્સ સાચી સ્થિતિમાં ખુલ્યા હતા. પાયલટે રનવેની સંપૂર્ણ લંબાઈનો ઉપયોગ કર્યો હતો અને ટેકઓફ બિંદુ પણ એ જ હતો જે અગાઉના સાત ટેકઓફ્સમાં હતો, એટલે ટેકઓફમાં કોઈ દોષ જણાતો નથી. ફૂટેજ મુજબ વિમાન ટેકઓફ પછી સીધું ઉડતું રહ્યું, કોઈ આકસ્મિક દિશાબદલી નહીં અને પછી સીધું નીચે પડ્યું.
આ પોઇન્ટ વધુ મજબૂતી આપે છે એન્જિન ફેલ થવાનો તર્ક. જ્યારે વિમાન નીચે આવતું હતું ત્યારે પાયલટ કેપ્ટન સબરવાલે તેની કૌશલ્યપૂર્વક હોસ્ટેલની છત પર ક્રેશ કરાવવાનું નક્કી કર્યું, જેથી વધુ મોટી જાનહાનિ અટકી શકી. આ નિર્ણય તેમણે બહુ જ નાજુક સમય અને જો ત્રણ સેકન્ડ વહેલા કે મોડું થાય તો મોટી દુર્ઘટના થાતી. જો કે, અંતિમ અને સચોટ સત્ય તો બ્લેક બોક્સના ડેટા પરથી જ જાણી શકાશે, પણ હાલ આ બે મોટી સંભાવનાઓ સ્ટ્રોંગેસ્ટ છે: લેન્ડિંગ ગિયર બંધ ન થવું અને બંને એન્જિનનું એકસાથે ફેલ થવું. જો તમને લાગે કે આ માહિતી ઉપયોગી છે, તો શેર કરો અને તમે શું વિચારો છો તે નીચે કોમેન્ટમાં જરૂર જણાવો. ભારત અને સમગ્ર વિશ્વ માટે એ સવારે સામાન્ય હતી, પણ અમદાવાદના સ્કાયલેન્ડ એરપોર્ટ માટે એક કાળો દિવસ બની રહ્યો હતો, જ્યારે Air India ફ્લાઇટ જે લંડનથી અમદાવાદ આવી રહી હતી તે પોતાની છેલ્લા ટેકઓફના પહેલા જ ભયાનક ઘટનાનું શિકાર બની ગઈ. અને જેમ જેમ સમય પસાર થયો તેમ તેમ બધાને એ પ્રશ્ન સંવેદનશીલ રીતે ઉકળતો રહ્યો કે આખરે આ વિમાન ક્રેશ થયું કેમ? જ્યારે પ્લેન ટેકઓફ માટે રનવે પર આવી ગયું હતું ત્યારે તમામ પ્રક્રિયાઓ સામાન્ય હતી. પાયલટ્સે નિયમિત રીતે વિમાને વિંગ ફ્લેપ્સ અને સ્લેટ્સ ખોલ્યા હતા, જે ટેકઓફ દરમિયાન જરૂરી હોય છે. તેમને બ્રીફિંગ, ચેકલિસ્ટ, એજીસીની ક્લિયરન્સ બધું મળ્યું હતું અને વિમાને રનવેની પૂરી લંબાઈનો ઉપયોગ કર્યો હતો, જે એવિએશન સેફ્ટી અંદર સૌથી જરૂરી પગલું ગણાય છે, કારણ કે કેટલીકવાર અડધો રનવે છોડીને ટેકઓફ કરવાનો પ્રયાસ વધુ જોખમ ભરેલો સાબિત થાય છે. પરંતુ માટે રનવે પર શરૂ થયેલી દોડ અને પછી ટેકઓફ એ બિલકુલ ટેક્સ્ટબુક કેસ હતું. અને ટેકઓફના થોડા જ સેકન્ડ પછી જ્યારે વિમાન જમવા લાગ્યું ત્યારે સૌથી મોટો ત્રાસ એ હતો કે લેન્ડિંગ ગિયર, જે સામાન્ય રીતે દસથી પંદર સેકન્ડમાં બંધ થઈ જતું હોય છે, એ સંપૂર્ણ રીતે રિટ્રેક્ટ ન થયું, જેના લીધે એરોડાયનામિક્સમાં વિક્ષેપ આવ્યો. વિમાને હજી પણ નીચે ચાકા સાથે હવામાં ઉડવાનો પ્રયાસ કર્યો અને પાયલટ્સના હાવભાવ પણ આ સમયે સ્થિર હતા એમ કહેવાય શકે છે, કેમ કે કોકપિટ ડેટા રેકોર્ડર પ્રમાણે પેનિક કે અનયુઝ્યુઅલ મેન્યુવર જોવા મળ્યા ન હતા. પરંતુ દુર્ભાગ્યે આ બધા વચ્ચે સૌથી ભયંકર વાત એ બની કે અચાનક વિમાનના બંને એન.
એન્જિન્સે કામગીરી કરવી બંધ કરી દીધી, જેને ન્યૂયોર્ક ટાઈમ્સ, એવિએશન સલાહકારો અને બ્લેકબોક્સ વિશ્લેષકો એ રેર કેસ ગણાવ્યો છે, કારણ કે એક એન્જિન ફેલ થાય તે તો ખ્યાલ આવે, પણ બંને એન્જિન એકસાથે બંધ થવા એ ખરેખર દુર્લભ ઘટના છે. અને વિશ્લેષણોમાં જણાયું કે neither left engine nor right engine produced thrust post takeoff, જે વિમાનની ટ્રેજેક્ટરીથી પણ સાબિત થાય છે, કેમ કે જો એક એન્જિન ફેલ થતું તો વિમાન ડાબી કે જમણી દિશામાં વળતું, પણ સીધું ઉડીને સીધું નીચે પડ્યું. હવે પ્રશ્ન એ છે કે એન્જિન એકસાથે કેમ બંધ થયા? શું એ બર્ડ હિટ હતો કે ફ્યુલ કોન્ટેમિનેશન કે ઇલેક્ટ્રિકલ ફોલ્ટ? હાલ માટે તારણ આપવું શક્ય નથી, પણ ફૂટેજથી એ વાત સમજી શકાય છે કે પાયલટ્સે વાંધો સમજ્યા બાદ તરત જ વિમાનને મેન્યુઅલ મોડમાં લઈ જવાનું નક્કી કર્યું અને જે અંતે કેપ્ટન સંજય સબરવાલે જે નિર્ણય લીધો એ તમામ ભારતીયો માટે ગૌરવની વાત છે, કેમ કે જ્યારે એમને ખ્યાલ આવી ગયો કે વિમાન હવે ઊંચાઈ ગુમાવી રહ્યું છે અને એ કોઈ ઊંચા બિલ્ડિંગ અથવા ઘન વસ્તીવાળા વિસ્તારમાં પડી શકે છે, ત્યારે તેમણે વિકલ્પ તરીકે આગળ પડતા અમદાવાદ હોસ્ટેલના બિલ્ડિંગ પર વિમાનને બેલી લેન્ડિંગ કરાવવાનો પ્રયાસ કર્યો, જેનાથી ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓની જીવ બચી શક્યો, કેમ કે જો એ ક્રેશ કોઈ શાળા, મોલ કે રેસિડેન્શિયલ ટાવર પર કર્યો હોત તો કેટલીય જાનહાનિ થતી. બ્લેક બોક્સની પ્રાથમિક અવલોકન અનુસાર કેમેરા ફૂટેજ અને સેટેલાઇટ ઇમેજીસથી પણ એ વાત પુષ્ટિ થાય છે કે પ્લેનને કોઈ ઝટકો ન લાગતા સીધા ગ્રાઉન્ડ પર આવ્યું, એટલે એન્જિન ફેલ્યુર પોઇન્ટ પર પાયલટે સ્ટીરિંગ યથાશક્તિ કંટ્રોલમાં રાખ્યું. પેસેન્જરોના ચિખારા, રનવે પરથી પ્લેનના ઉઠવાની મિનિટ, વિમાને ખૂણાથી પડતી વખતે પંખાઓની સ્થિતિ, ગ્રાફિક એનાલિસિસ, ફ્યુઅલ ડ્રોપના મિનિટ ક્લિપ્સ, તમામ પાસાઓ પરથી એ વાત સ્પષ્ટ થાય છે કે ટેકઓફ દરમિયાન વિમાન સંપૂર્ણ રીતે ફ્લાઇટ મોડમાં હતું, પણ હવામાં જ એના ક્રિટિકલ ફેલિયર શરૂ થઈ ગયા. ખાસ કરીને લેન્ડિંગ ગિયરનો રિટ્રેક્શન ફેલ થવો એ સૌથી પહેલો વિઝ્યુઅલ ક્લ્યુ હતો અને એ પછી બંને એન્જિન્સનો થ્રસ્ટ ગુમાવવો એટલે વિમાન હેલ્પલેસ બન્યું અને એટલા માટે પાયલટની સૂઝબૂઝ, ટ્રેન્ડ રિએક્શન અને મેન્ટલ ડિસિપ્લિનના કારણે આવી ભયાનક ઘટના છતાં મોટી જાનહાનિ ટળી. જ્યાં દેશભરમાં દુઃખ.
દુઃખની લાગણી હતી, ત્યાં કેપ્ટનના અંતિમ નિર્ણય માટે તેમના પરિવાર અને યુવા પાયલટ સમુદાયે તેમને દેશનો યોદ્ધા ગણાવ્યો, જેમણે અંતિમ ક્ષણ સુધી વિમાનને ઠીક રીતે લેન્ડ કરવા પ્રયત્ન કર્યો. બીજી તરફ ન્યૂયોર્ક ટાઇમ્સના રિપોર્ટમાં તે પણ દર્શાવાયું છે કે પ્લેનના ટેકઓફ પહેલા વિમાને જે જગ્યાથી ઉડાન ભરી હતી એ સ્પોટ પરથી પહેલા પણ સાત વખત સફળ ટેકઓફ થયા હતા, એટલે ત્યાં કોઈ રનવે ખામી હતી એવું પણ માનવી યોગ્ય નથી. ફ્લેપ્સ અને સ્લેટ્સ યોગ્ય એંગલ પર હતા, ઇન્ડિકેટર્સ પોઝિટિવ ફીડબેક આપી રહ્યા હતા, એટલે માત્ર ટેકનિકલ ફેલ્યોર અને એન્જિન લોસને લઈને આગળના વિશ્લેષણો માટે બ્લેકબોક્સની અંતિમ રિપોર્ટની રાહ જોવી પડશે. આજે પણ સવારની એ ઘડી યાદ આવે છે તો લોકોએ કેમેરામાં કેપ્ચર કરેલા બ્લેક સ્મોક, ટાયર બ્લાસ્ટ અને વિમાનનો ધડાકો યાદ આવે છે. રનવે પરથી ઉડી રહેલું પ્લેન થોડા સેકન્ડમાં અદૃશ્ય થઈ જાય અને પછી એક ગુર્જરવા જેવો અવાજ સંભળાય એ આપણું મન હચમચાવી દે છે. જો કે પ્લેનના ડિજિટલ કમ્યુનિકેશનમાં કોઈ પણ હાઇજેક અથવા ઇન્ટેન્શનલ એરરના કોઈ સંકેત નથી, એટલે હાઇજેક અથવા આતંકવાદી એલિમેન્ટ્સની શક્યતા અત્યારે બંધાઈ શકે છે. માટે જે સમય હોય એના પ્રત્યેક સેકન્ડને હવે તંત્ર અલગથી રિપ્રોડ્યુસ કરીને સ્ટડી કરી રહ્યું છે. કેમ કે હવે આપણે એટલું તો જાણી ગયા છીએ કે ટેકઓફની સમયે પાયલટ અને વિમાન બંને ટેકનિકલી સેફ સ્થિતિમાં હતા, પણ જે ક્ષણે ડિટેક્ટ ન કરી શકાય એ ચર્ચાનો મુદ્દો બન્યો છે. વિમાનના અંદર રહેલા પેસેન્જરોના અવાજ, ઓક્સિજન માસ્કના આપોઆપ નીચે પડવાનું ફૂટેજ, કોકપિટની શાંતિભેર વાતચીત અને ફ્લાઇટ એટીટ્યૂડ ઓલ કોમ્બાઇન કરીને એ દિશામાં ઇશારો કરે છે કે પ્લેનમાં બધી બધી વસ્તુઓ ધીરે ધીરે બંધ થવા લાગી હતી, જેથી entire system slowly collapsing phenomena દેખાઈ રહ્યું છે. નું આખરે આ દુર્ઘટનાગ્રસ્ત થવું એ એક વ્યક્તિગત નહીં પણ સમગ્ર સિસ્ટમ માટે સંદેશો છે કે ટેસ્ટિંગ, ડબલ ચેકિંગ અને મેન્ટેનન્સના માપદંડો કડક હોવા જોઈએ અને બંને એન્જિન એકસાથે કેમ બંધ થઈ શક્યા એની પાછળનું સાયન્ટિફિક રૂટ કોઝ હવે ફાળવવામાં આવ્યું છે જી અને ના જૂથોને, જેઓ એન્જિનના આખા design, fuel nozzle, oil level અને સેન્ટ્રલ પ્રેશર સિસ્ટમની સંપૂર્ણ ડિસમેન્ટલિંગ કરીને તપાસ કરશે.
એટલે કે જ્યારે આપણે પૂછીએ છીએ કે આ વિમાન કેમ પડી ગયું, ત્યારે જવાબ બહુ સરળ નથી. પણ હા, આજ સુધી જે ખુલાસા થયા છે એના આધારે એટલું નક્કી થઈ શકે કે લેન્ડિંગ ગિયરનું ઓટોફોલ્ડ ન થવું અને બંને એન્જિનના ટ્રસ્ટનું ગુમાવવું એ બંને મુખ્ય કારણો બની શકે છે. પાઇલટના સંતુલિત નિર્ણય, આખરી પળનો બ્રેવ એક્શન અને વિમાનને શહેરી વિસ્તારોથી દૂર એક હોસ્ટેલના છત પર લેન્ડ કરાવવાનો પ્રયાસ એ સમગ્ર દુર્ઘટનાને વધારે ભયાનક બનતા અટકાવતો તત્વ સાબિત થયો છે. વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ઓમ શાંતિ.